આપણા ચેપ્ટરની અંદર સૌથી પહેલા આપણે ઔષધો, ત્યારબાદ ખોરાકની અંદર વપરાતા રસાયણો જોયા. હવે આ ચેપ્ટરનો જે સૌથી છેલ્લો ટોપિક છે એ છે સફાઈ કરતા પદાર્થો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધી વસ્તુથી એકદમ ફેમિલિયર છીએ અને આનો દિન પ્રતિદિન ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પણ એની અંદર શું રસાયણ રહેલું છે એનો આજે આપણે વાત કરવાની છે. તો સપાટી ઉપર મેલ અથવા તો કોઈ તેલી પદાર્થ ચોટેલા હોય તો તેને દૂર કરવા માટે જે રસાયણો વપરાય છે તેને સફાઈ કરતા પદાર્થો કહેવામાં આવે છે. કહી શકાય કે સપાટી પર ચોટેલા મેલ કે તેલી પદાર્થો દૂર કરવા માટે વપરાતા રસાયણોને સફાઈ કરતા પદાર્થ કહેવામાં આવે છે. એટલે આ વસ્તુથી આપણે એકદમ પરિચિત જ છીએ. સફાઈ કરતા પદાર્થોનો દિન પ્રતિદિન આપણે ઉપયોગ કરીએ જ છીએ. પણ જો આ સફાઈ કરતા પદાર્થોને બે ભાગમાં વહેંચવા હોય તો આપણે તેના બે ભાગ આ રીતે પાડી શકાય. એક છે સફાઈ કરતા પદાર્થોનો પ્રકાર સાબુ અને બીજો પ્રકાર છે પ્રક્ષાલકો, એટલે કે ડિટર્જન્ટ જેને કહેવામાં આવે છે. તો એ લખું છું સંશ્લેષિત પ્રક્ષાલકો એટલે કે ડિટર્જન્ટ. આમ સફાઈ કરતા પદાર્થોને આપણે બે ભાગમાં વહેંચી શકીએ છીએ અને આ બંને વસ્તુનો આપણે વન બાય વન અહીં વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ સાબુની. તો જે સાબુ છે એને રાસાયણિક શબ્દોમાં કહેવું હોય તો એવું કહી શકાય કે સાબુ એ ફેટી એસિડના સોડિયમ કે પોટેશિયમનો ક્ષાર છે. સાબુ એ ફેટી એસિડના સોડિયમ કે પોટેશિયમનો ક્ષાર. તો વળી આ ફેટી એસિડ કયા કયા છે તે તમને વાત કરી દઉં. તો ફેટી એસિડ બે પ્રકારના હોય છે. એક તો વનસ્પતિ તેલ કે પ્રાણીજ ચરબી ને ના જે ગ્લિસરાઇલ એસ્ટર હોય છે એને આપણે ફેટી એસિડ તરીકે ઓળખીએ છીએ. કયા કયા ફેટી એસિડ છે તેની હું વાત કરું તમને તો એક છે સ્ટીયરિક એસિડ, જેમ કે સ્ટીયરિક એસિડ, બીજા છે ઓલિક એસિડ, ઓલિક એસિડ, બીજા પ્રકારના એક છે પામેટિક એસિડ. આમ વિદ્યાર્થી મિત્રો, આ બધા જે ફેટી એસિડ છે એ ફેટી એસિડના સોડિયમ કે પોટેશિયમ જે ક્ષાર હોય એ ક્ષારને આપણે સાબુ તરીકે ઓળખીએ છીએ. તો કઈ રીતે પ્રક્રિયા થાય છે? તો જે ફેટી એસિડ હોય છે, ફેટી એસિડનું ગ્લિસરાઇલ એસ્ટર હોય છે, આ જે ફેટી એસિડ તમને લખાય એનો જે ગ્લિસરાઇલ એસ્ટર હોય છે એની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે કરવામાં આવે ત્યારે આપણને ફેટી એસિડના સોડિયમ કે પોટેશિયમ ક્ષાર મળે છે, જે નીચે પ્રમાણે આપણે લખી શકીએ. એની પ્રક્રિયા લખવી હોય તો C H two C double O C seventeen H thirty five C H C double O C seventeen H thirty five C H two C double O C seventeen H thirty five. તો આને સ્ટીયરિક એસિડનો ગ્લિસરાઇલ એસ્ટર કહેવામાં આવે છે. એસિડનો ગ્લિસરાઇલ એસ્ટર. તો આની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કોઈ પણ સાથે કરી શકાય. તો આપણે અહીંયા ધારો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે આની પ્રક્રિયા કરીએ અને જે ગરમ કરીએ ત્યારે આપણને અહીં ત્રણ મોલ, આ જે તમે જોઈ શકો છો C seventeen H thirty five એ સ્ટીયરિક એસિડનો એક ભાગ છે. તો એ ભાગ સી સત્તર H પાંત્રીસ C double O N A. આ જે મળે છે એને સોડિયમ સ્ટીયરેટ તરીકે ઓળખવામાં આવે છે. ફેટી એસિડનો સોડિયમ ક્ષાર તમે જોઈ શકો છો, અને આને જ આપણે સાબુ કહીએ છીએ. સાબુ બનવાની સાથે આ પ્રક્રિયાની અંદર બીજો એક અણુ છૂટો પડે છે, એ છે glycerol. C H two O H, C H O H, C H two O H, glycerol. તો સાબુ બનવાની આ પ્રક્રિયાને સાબુનીકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રક્રિયા જે ઓવરઓલ જોઈએ આપણને, એ પ્રક્રિયા સાબુનીકરણ પ્રક્રિયા તરીકે ઓળખાય છે. તો આ જે સાબુનીકરણની પ્રક્રિયાથી આપણને સાબુ મળે છે, એ સાબુનો આપણે રોજિંદા જીવનમાં અનેક પ્રકારે ઉપયોગ કરીએ છીએ. તે સાબુઓ અલગ અલગ પ્રકારના હોઈ શકે છે, જેમ કે નહાવાનો સાબુ, ધોવાનો સાબુ, દાઢી કરવાનો સાબુ, ઔષધીય ગુણોવાળો સાબુ. આ બધાની અંદર જે મૂળ વસ્તુ હોય છે સ્ટીયરિક એસિડનો સોડિયમ કે પોટેશિયમ ક્ષાર, એ તો હોય જ છે, પરંતુ જેમ જેમ તેના ગુણધર્મો જે જે પ્રમાણે એનો ઉપયોગ કરવો હોય એ પ્રમાણે તેની અંદર અલગ અલગ વસ્તુઓ, અલગ અલગ રસાયણો ઉમેરવામાં આવે છે. જેમ કે જે નહાવાનો સાબુ છે, વાત કરીએ વન બાય વન, નહાવાના સાબુમાં પોટેશિયમનો ઉપયોગ કરવામાં આવે છે સોડિયમની જગ્યાએ. જે આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ વાપર્યું એની જગ્યાએ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ વાપરવામાં આવે છે. કેમ? કારણ કે જે પોટેશિયમ હોય છે એ સ્વભાવમાં સોડિયમ કરતાં પ્રમાણમાં મૃદુ ગુણધર્મ ધરાવે છે, તેના કારણે તે ચામડીને સુવાળી રાખે છે. માટે નહાવાના સાબુની અંદર સોડિયમની જગ્યાએ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય બીજી વસ્તુ નહાવાના સાબુની અંદર એ ધ્યાનમાં રાખવામાં આવે છે કે તેની અંદર જે આપણે બેઝિક વસ્તુ ઉમેરી છે, બેઝ ઉમેર્યું છે, એ બેઝ સંપૂર્ણપણે દૂર થઈ જાય છેલ્લી પ્રક્રિયામાં. તો આ એક ધ્યાન રાખવામાં આવે છે. આ ઉપરાંત નહાવાના સાબુની અંદર સુગંધીદાર પદાર્થો, તેના રંગની માટેના જરૂરી રસાયણો વગેરે પણ ઉમેરવામાં આવે છે. આ સિવાય દાઢી કરવાનો જે સાબુ છે એ સાબુની અંદર ગ્લિસરોલ પણ નાખવામાં આવે છે. કેમ? કારણ કે ગ્લિસરોલ એ ફીણને લાંબા સમય સુધી સુકાઈ જવા દેતો નથી, તેથી ગ્લિસરોલ પણ દાઢી કરવાના સાબુમાં ઉમેરવામાં આવે છે. આ ઉપરાંત દાઢીનો જે સાબુ હોય છે તેની અંદર ફીણ પણ વધુ માત્રામાં ઉત્પન્ન થાય તે જરૂરી છે, માટે ફીણ ઉત્પન્ન કરનાર પદાર્થ ઘણા બધા છે, એમાંથી રોઝિન ઉમેરવામાં આવે છે, પ્લસ રોઝિન. આ જે રોઝિન છે એ વધુ ફીણ ઉત્પન્ન કરનાર સોડિયમ રોઝિનેટ બનાવે છે. આમ આની મદદથી આપણે રોઝિન બનાવી શકીએ છીએ. આ ઉપરાંત જે ઔષધીય ગુણોવાળા સાબુ છે તેની અંદર ડિઓડરન્ટ્સ પણ ઉમેરવામાં આવે છે, જેના કારણે જે પરસેવાના કારણે જે દુર્ગંધ તેમજ સૂક્ષ્મજીવો ઉત્પન્ન થયા હોય બેક્ટેરિયાના, તે આ ડિઓડરન્ટ્સના કારણે મૃત્યુ પામે છે. તો આમ આ અલગ અલગ સાબુની અંદર તેના ઉપયોગ પ્રમાણે અલગ અલગ રસાયણો પ્લસ માઇનસ કરવામાં આવે છે. બીજી એક અગત્યની વસ્તુ, જે સાબુ હોય છે એ સાબુની ક્વોલિટી ચેક કરવા માટે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે એક એકમ નક્કી કરેલો છે, જેને આપણે એ એકમ છે ટી એફ એમ, જેને આપણે ટોટલ ફેટી મેટર્સ તરીકે ઓળખીએ છીએ. ફૂલ ફોર્મ થશે ટોટલ ફેટી મેટર્સ. તો આ ટીએમએફ એક એવી વસ્તુ છે કે જે સાબુની ગુણવત્તા નક્કી કરે છે. જે સાબુની અંદર ટોટલ ફેટી મેટર્સ ટીએમએફનું મૂલ્ય પંચોતેર ટકા કરતાં વધુ હોય, ટી એફ એમ નું મૂલ્ય પંચોતેર કરતા ટકા કરતાં વધુ હોય, છોતેર ટકા કે તેના કરતાં વધુ હોય, તો તેવા સાબુને ગ્રેડ વન તરીકે ઓળખવામાં આવે છે. જે સાબુની અંદર ટીએફ ટીએફએમનું મૂલ્ય પંચોતેરથી લઈને એટલે કે છોતેરથી લઈને પાસઠ સુધીનું હોય, છોતેરથી લઈને પાસઠ ટકા સુધીનું હોય, તો તેવા સાબુને સાબુને ગ્રેડ ટુ તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે જે સાબુની અંદર જે ટીએફએમ છે એની વેલ્યુ સાહીઠ અને પાસઠ ટકાની વચ્ચે હોય તો તેવા સાબુને ગ્રેડ ટુ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ટીએફએમનું જે મૂલ્ય છે એ છોતેર કરતાં જો વધારે હોય તો તેવો સાબુ ગ્રેડ વન, જો તેનું મૂલ્ય છોતેરથી પાસઠ ટકાની વચ્ચે હોય તો ગ્રેડ ટુ, જો તેનું મૂલ્ય પાસઠથી સાઠ ટકાની વચ્ચે હોય તો તેને ગ્રેડ થ્રી સાબુ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ જે સાબુની ગુણવત્તા છે ટીએફએમના આધારે નક્કી થાય છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા ટોપિકની અંદર સાબુના વિશે વાત કરી લઈએ તો સાબુની અમુક મર્યાદાઓ વિશે વાત કરવાની છે કે સાબુની અંદર શું શું મર્યાદા રહેલી હોય છે. તો મર્યાદાઓ તો આ જે સાબુ છે વિદ્યાર્થી મિત્રો, એ સાબુ એસિડિક માધ્યમની અંદર કાર્ય કરી શકતો નથી, કારણ કે જ્યારે એસિડિક માધ્યમ હોય તો તમને અહીં ઇક્વેશનથી હું સમજાવું કે જે આપણે સાબુ બનાવ્યો સ્ટીયરિક એસિડનો સોડિયમ ક્ષાર એચ પાંત્રીસ C double O N A, તો જ્યારે એસિડિક માધ્યમ હોય ત્યારે આ એસિડની અંદર રહેલો હાઇડ્રોજન અણુ એ સોડિયમના અણુનું વિસ્થાપન કરીને અહીં એસિડ બનાવી દે છે H thirty five C double O H plus N A plus. તો જે આજે ફરીથી આપણને ફેટી એસિડ મળી જાય છે અને જે ફેટી એસિડ હોય એ એકદમ અદ્રાવ્ય હોય છે પાણીની અંદર. આમ જ્યારે સાબુ એસિડિક માધ્યમમાં હોય ત્યારે તેની અંદર ફેટી એસિડ બની જાય છે, માટે એ સોડિયમ તે માધ્યમમાં કાર્ય કરી શકતો નથી. બીજી વસ્તુ, બીજી મર્યાદા નંબર એક, બીજી મર્યાદા, પાણી એ કઠિન પાણી હોય, કઠિન પાણીમાં સાબુનો વ્યય થાય છે. કેમ એવું થાય છે? તો એની અંદર પણ આ રીતનું રહેલું છે. જ્યારે સાબુ હોય છે ત્યારે કઠિન પાણીની અંદર કેલ્શિયમ અને મેગ્નેશિયમના આયનો રહેલા હોય છે, તો કેલ્શિયમ અને મેગ્નેશિયમના આયનો સોડિયમનું વિસ્થાપન કરી દે છે. તેના કારણે જે સાબુનો વધુ માત્રામાં વ્યય થાય છે એને સાબુ તરીકે તે કાર્ય કરી શકતો નથી અને તેનો જે સફાઈનો મૂળ હેતુ છે એ હેતુ સિદ્ધ થતો નથી. આ તેની મર્યાદાઓ છે. સંશ્લેષિત પ્રક્ષાલકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાબુ આપણે જે આગળ જોયો એ સાબુની અમુક મર્યાદાઓ હતી. તે એસિડિક માધ્યમમાં કાર્ય કરી શકતો નથી, કઠિન પાણીની અંદર કાર્ય કરી શકતો નથી. તો આ બધી મર્યાદાઓને દૂર કરીને નવા જ પ્રકારના સફાઈ કરતા પદાર્થો બનાવવામાં આવ્યા અને તેને આપણે સંશ્લેષિત પ્રક્ષાલકો એટલે કે ડિટર્જન્ટ તરીકે ઓળખીએ છીએ. આ વસ્તુ પણ રોજિંદા જીવનમાં ઉપયોગી છે. જો રાસાયણિક ભાષામાં વાત કરવી હોય સંશ્લેષિત પ્રકાશકો પ્રક્ષાલકોની, તો એવું કહી શકાય કે રાસાયણિક રીતે સંશ્લેષિત પ્રક્ષાલકો જે છે એ કાર્બનિક સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર છે. કાર્બનિક સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર. રાસાયણિક રીતે કહેવું હોય તો કહી શકાય કે કાર્બનિક સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર, જેને આપણે સંશ્લેષિત સંશ્લેષિત પ્રક્ષાલકો એટલે કે ડિટર્જન્ટ તરીકે ઓળખીએ છીએ. આ જે સંશ્લેષિત પ્રક્ષાલકો છે તે એસિડિક માધ્યમમાં, કઠિન પાણીમાં વગેરે જગ્યાએ પણ કાર્ય કરી શકે છે. આના જો ઉદાહરણ આપવા હોય તો એક્ઝામ્પલ તરીકે એબીએસ, જેનું ફૂલ ફોર્મ છે શાખીય આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેટ. શાખીય આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેટ. આ ઉપરાંત બીજા છે એલ એ એસ, જેનું ફૂલ ફોર્મ છે રેખીય આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેટ. રેખીય આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેટ. આ બંને જે પ્રક્ષાલકો છે એ પ્રક્ષાલકોને અલગ અલગ પ્રક્ષાલક તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. આ જે પ્રક્ષાલકો છે એની અંદર કાર્બનની જે શૃંખલા હોય છે તે દસથી બાર કાર્બનની શૃંખલાઓ એકબીજા સાથે જોડાયેલી હોય છે અને છેલ્લે બેન્ઝીન વલય સાથે આ શૃંખલાઓ જોડાઈને આ પ્રકારના પ્રક્ષાલકો બનાવે છે. આ પ્રક્ષાલકોનું ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરી શકાય છે. તો એ વર્ગીકરણ આપણે નીચે પ્રમાણે જોઈએ. પ્રક્ષાલકોનું વર્ગીકરણ. પ્રક્ષાલકોને મૂળભૂત રીતે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. એક છે એનઆયનિક પ્રક્ષાલક, એક કેટાયનિક અને ત્રીજો પ્રક્ષાલક છે બિન આયનિક પ્રક્ષાલક. તો સૌથી પહેલા એનઆયનિક પ્રક્ષાલક. તો જે પ્રક્ષાલક જલીય માધ્યમમાં ઋણ આયન બનાવતા હોય, એટલે કે ઋણ આયન સ્વરૂપે આવેલા હોય, જે પ્રક્ષાલક દ્રાવણની અંદર ઋણ આયન સ્વરૂપે આવેલા હોય તેવા પ્રક્ષાલકોને એનઆયનિક પ્રક્ષાલક તરીકે ઓળખવામાં આવે છે. આ જે પ્રક્ષાલક છે તે એસિડિક માધ્યમમાં પણ અસરકારક રીતે વર્તે છે. આ પ્રક્ષાલકનો વધુ પડતો ઉપયોગ જે છે તે ઘર વપરાશની વસ્તુઓમાં થાય છે. ઘર ઘરગથ્થુ જે વપરાશ છે તેની અંદર ઘર વપરાશમાં ઉપયોગી છે આ પ્રક્ષાલક. જે ઘર વપરાશની અંદર જે પ્રક્ષાલકો વપરાય છે તેની અંદર આ એનાયોનિક પ્રક્ષાલક વપરાય છે. તેના ઉદાહરણ છે જે આપણે આગળ જોયા એબીએસ અને એલ એ એસ, આ બંને તેના ઉદાહરણ છે. એના પછી બીજો પ્રકાર છે કેટઆયનિક પ્રક્ષાલક.
તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રક્ષાલક જલીય દ્રાવણની અંદર ધન આયન સ્વરૂપે રહેલા હોય તેવા પ્રક્ષાલકોને કેટઆયનિક પ્રક્ષાલક કહેવામાં આવે છે. ધન આયન સ્વરૂપે રહેલા પ્રક્ષાલકને કેટઆયનિક પ્રક્ષાલક તરીકે વાપરવામાં આવે છે. આ પ્રક્ષાલકો સામાન્ય રીતે જંતુનાશક તરીકે વપરાય છે, માટે હોસ્પિટલોમાં તેમનો વધુ ઉપયોગ કરવામાં આવે છે. તેમજ સૌંદર્ય પ્રસાધનની વસ્તુઓમાં, વાળને કન્ડિશન કરવામાં, કન્ડિશનર કરવામાં વગેરે જગ્યાએ આ પ્રકારના પ્રક્ષાલકો વપરાય છે. તેમના ઉદાહરણની વાત કરીએ તો સિટાઇલ ટ્રાઇમિથાઇલ એમી એમોનિયમ બ્રોમાઇડ તેમજ ચતુર્થક એમાઇન કેટાયનિક પ્રક્ષાલક વગેરે પ્રક્ષાલકોને આપણે કેટાયનિક પ્રક્ષાલક તરીકે ઓળખીએ છીએ. એક્ઝામ્પલ તરીકે ચતુર્થક એમાઇન કેટાયનિક પ્રક્ષાલક એ આ પ્રકારના પ્રક્ષાલકો છે. ત્યારબાદ ત્રીજા નંબરનો જે પ્રક્ષાલકનો પ્રકાર છે તે છે બિન આયનિક પ્રક્ષાલક. બિન આયનિક પ્રક્ષાલક. તો જે જે પ્રક્ષાલકો જલીય માધ્યમની અંદર અથવા તો જલીય દ્રાવણની અંદર કોઈ જ પ્રકારના આયન ના બનાવતા હોય તો તેવા પ્રક્ષાલકોને બિન આયનિક પ્રક્ષાલક તરીકે ઓળખવામાં આવે છે. કોઈ જ આયન બનાવતા નથી તો આવા પ્રક્ષાલકોને બિન આયનિક પ્રક્ષાલક તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રક્ષાલકોનો જે ઉપયોગ છે મુખ્યત્વે તે કાચ કે ચિનાઈ માટેના સાધનો સાફ કરવાની અંદર થાય છે. કાચ કે ચિનાઈ માટેના સાધનો સાફ કરવા કરવા માટે થાય છે. એક્ઝામ્પલ તરીકે આની અંદર કયા કયા સમાવેશ થાય છે? તો પોલીઇથિલિન ગ્લાયકોલ અને સ્ટીરિક એસિડમાંથી બનતા એસ્ટર આ પ્રકારના પ્રક્ષાલક છે. પોલીઇથિલિન ગ્લાયકોલ અને સ્ટીરિક એસિડ જે છે તેની અંદરથી બનતા એસ્ટર એ આ પ્રકારના પ્રક્ષાલક તરીકે ઓળખવામાં આવે છે. તો આ થઈ ગયા ત્રણ પ્રકાર પ્રક્ષાલકોના. હવે પ્રક્ષાલકોની અંદર જ બીજી વાત કરીએ, એનો પ્રકાર તો નથી પણ પરંતુ અત્યારે વધુ પડતો એનો ઉપયોગ પણ થઈ રહ્યો છે, તો એ છે બાયોસોફ્ટ અને બાયોહાર્ડ પ્રક્ષાલકો. બાયોસોફ્ટ અને બાયોહાર્ડ પ્રક્ષાલકો. તો રોજિંદા જીવનમાં આપણે જે પ્રક્ષાલકો વાપરીએ છીએ એ પ્રક્ષાલકો એટલે કે ડિટર્જન્ટ સામાન્ય રીતે પાણીની અંદર વહન પામીને સુએજ ફાર્મની અંદર જાય છે. સુએજ ફાર્મમાં આ બધા ડિટર્જન્ટોનું વિઘટન કરવામાં આવે છે, પરંતુ આપણો જે ડિટર્જન્ટ છે એકદમ રાસાયણિક છે, અકાર્બનિક અણુનો બનેલો છે, માટે તેનું વિઘટન થતું નથી. માટે તેનું વિઘટન થતું નથી અથવા તો એમ કહી શકાય તેનું વિઘટન થાય છે પરંતુ ખૂબ જ ધીમે ધીમે થાય છે. માટે આવા જે પ્રક્ષાલકો છે તેમને બાયોહાર્ડ પ્રક્ષાલકો કહેવામાં આવે છે, જે પ્રક્ષાલકોનું વિઘટન ન થાય તેમને બાયોહાર્ડ પ્રક્ષાલકો કહે છે. એ જ રીતે બીજા મુદ્દાની વાત કરું તો જે પ્રક્ષાલકોનું વિઘટન સૂક્ષ્મજીવોની મદદથી સરળતાથી થઈ જાય તેમને બાયોસોફ્ટ પ્રક્ષાલકો કહે છે. જે પ્રક્ષાલકોનું વિઘટન સરળતાથી થાય તેમને બાયોસોફ્ટ પ્રક્ષાલક તરીકે ઓળખવામાં આવે છે, પ્રક્ષાલક કહે છે. આમ વિદ્યાર્થી મિત્રો, પ્રક્ષાલકોનું ઓવરઓલ રીતે બે રીતે વિભાજન કરી શકાય, વિઘટન થનાર પ્રક્ષાલકો અને વિઘટન ન થનાર પ્રક્ષાલકો. અને અત્યારે હાલ તમે જાણો છો કે કુદરતની અંદર પ્રદૂષણનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, જળ પ્રદૂષણ પણ તેની અંદર સમાવેશ થઈ રહ્યો છે. માટે દિન પ્રતિદિન જેનું સરળતાથી વિઘટન થઈ જાય તેવા પ્રક્ષાલકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એટલે કે બાયોસોફ્ટ પ્રક્ષાલકો ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યા છે. એલએએસની અંદર જે રેખીય આલ્કાઇલ સમૂહ હોવાથી તેનું સૂક્ષ્મ જીવો દ્વારા સરળતાથી વિઘટન થાય છે. તેથી આ જે પ્રક્ષાલક છે એબીએસ પ્રકારનો, એ બાયોસોફ્ટ પ્રકારનો પ્રક્ષાલક છે. એબીએસ એ બાયોસોફ્ટ પ્રકારના પ્રક્ષાલક છે, કારણ કે તેનું સરળતાથી એબીએસને એલએએસ એલ એ એસ, કારણ કે એલ નો મતલબ થાય લાઇનર, લાઇનર એટલે રેખીય. રેખીય અણુ હોય તો એનું સરળતાથી વિભાજન થઈ શકે છે. તો આવા પ્રક્ષાલકોને બાયોસોફ્ટ પ્રક્ષાલક કહેવામાં આવે છે અને જેના કારણે જળ પ્રદૂષણની જે સમસ્યા છે એ નિવારી શકાય છે. માટે આવા પ્રક્ષાલકોનો ઉપયોગ કરવો વધુ હિતાવહ છે.